તળિયાના જમા અરે રે તળિયાના દેવના નિવેદ નહીં જ્યાં હોય અને તળિયાના કદાચ સંભાળ્યું નહીં હોય ને અને તળિયાનું સમાધાન નહીં કર્યું હોય ને તમારી ઘરની માતાનું એક સમાધાન નહીં થવા દે, નહીં ઘરની માતાને કઈ બોલવા દેશે નહીં. લાલવાદી ફૂલવાદીની એવી લાલભાઈ ફૂલભાઈ માતા હોય, દરેકને મારા ફૂલભાઈના દાદા રામ દીકરા, દરેકને મારો રામ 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 રામ.
મારી મારે પવન આવે છે પણ ખબર પડતી નથી કયો પવન આવે છે.
તમને એક શિકોતર માતા ઊભી ને શિકોતર માતા બોલી કે હું ડાયાની શિકોતર માતા છું, તમને શિકોતર માતાની ખબર કરી?
શિકોતર માતા છે કે નહીં મને ખબર નથી. ડાયાભાઈ તો છે ગામમાં,
પણ શિકોતર માતા એની ખબર નહીં તમને?
ના.
તમને આ શિકોતર માતા નખુદની શિકોતર માતા હરી, આ ત્રણ ભાઈની, આ ત્રણ ભાઈમાંથી બે ડોહાનો વસ્તાર અને બે ડોહાની વસ્તીમાં પોસ ઘરની વસ્તી અને એમાં આ શિકોતર માતા લાગે તમને બધાને.
બરાબર. હા, બરાબર માડી.
આ શિકોતર માતા જ્યારે આવે ત્યારે રોવે, એનું કારણ કે એનું કોઈ નથી, એટલે એને કોઈ રાખવાનું નથી. આ સુધી કોઈનો અન્ન દોણો ખાધો નથી, એને કોઈ ગ્લાસ પાણી પીધો નથી એ શિકોતર માતાએ.
બરાબર.
એ શિકોતર માતા કોઈ જાણતું નથી.
ખમા માડી.
કંઈક ને કંઈક ને શિકોતર માતા કીધી, પણ એ શિકોતર માતાનું દુઃખ શું છે? શિકોતર માતા કોણ છે? શિકોતર માતાની ઓળખ કોઈની હાસી પાડી નથી.
ના માડી.
જેને જેને કીધું શિકોતર માતા કીધી. મોટા મોટું દુઃખ તમારું શિકોતર માતાનું.
બરાબર.
આ શિકોતરનું સમાધાન થાય પછી તમારા 84 ખાતાની મસાણી મેલડીનું સોલ્યુશન થાય. ત્યાં સુધી મસાણી મેલડી બોલશે નહીં. શિકોતર માતા, શિકોતર માતા, નખુદની શિકોતર માતા અને નખુદની શિકોતર માતા લાગે પોસ કરને પોસ કરતો હાસા ખોટા.
ખરા ખરા માડી.
ઈ પોસે કરને લાગે. જો પોસ ઘર તૈયાર થાય તો શિકોતર માતાનો રસ્તો થાય, અને શિકોતરનો રસ્તો થાય ને તો મસાણી મેલડીનો રસ્તો થાય, મસાણી મેલડીનો રસ્તો થાય ને તો ઘરમાં તમામના દુઃખ મટી જાય દીકરા.
ખમા માડી.
પણ કોઈ કરવા તૈયાર નથી. આ દેવ રોતું હોય તો ક્યારે રોતું હોય, એનું કોઈ નથી ને એને ઓળખતા નથી. એટલે જેની વસ્તી હોય, જેની પેઢી હોય, કોઈ દેવની પેઢી હોય, ભલે ભલે કાળકા માતા મહાકાળી માતાને ઓળખો ખરા?
હા, ઓળખીએ છે. હા, પૂજ્ય છે.
આ મહાકાળી માતા તને નથી, તને હરખું કોઈ પૂછતા નથી. એના મઢમાં ભાગ્ય ભેગા થાય, એના મઢમાં પૂજા, જ્યારે પૂજા તો બધાય કોઈ જાતા નથી મઢમાં.
અને જ્યારે જ્યારે દેવના વ્યવહાર કરવા બેહો અને દેવની વાતો કરવા બેહો ને અને દેવના ન્યાય કરવા બેહો ને ત્યારે ત્રણ ભાગ પડી જાય તમારા.
બરાબર માડી, ખરી વાત.
આ ત્રણે ભાગ ભેળા થતા નહીં. ત્રણ ભાગ પડાવવાની કોણ? કાળો ધાબળો મસાણી મેલડી.
ખમાવાડી, બરોબર.
અને મેલડી મસાણી મેલડી એકે ભાઈને બેહવા દેતી નહીં, ભેગા થવા દેતી નહીં.
સાચી વાત.
હા માં,
કંઈકના મગજ તો બગાડ્યા, કંઈકને લોહીની ઉલટીઓ પાડી નાખી, કંઈકને હોસ્પિટલમાં દાખલ કર્યા, અરે કંઈકને પોલીસ સ્ટેશનના પગથિયે ચડાયા.
બરાબર.
આ કાળો બસેડો મસાણી મેલડી.
ખરા. ખમાવાડી,
અને મસાણી મેલડીનો ન્યાય નહીં થાય ને તો સુધી કોઈનું સારું નહીં થાય.
સાચી વાત.
કહેવાય કે લોકો કહેતા હોય કે અઘોરી મહારાજ આ દેશ વાળો મહારાજ, કોઈએ કીધું કે તમારા ખાતામાં અઘોરી મહારાજ છે, પણ ના, ખાતો નથી, ખાતા બહાર સારે.
ના છે અઘોરી મહારાજ છે.
હો, એ અઘોરી મહારાજ છે. જા અઘોરી મહારાજનો રસ્તો કરો દીકરા. તમારા મઢમાં અઘોરી મહારાજ, તમારા મંદિરમાં અઘોરી મહારાજ.
છે.
અઘોરી મહારાજ મંદિરમાં હોવો જોઈએ નહીં. અઘોરી મહારાજની જગ્યા બહાર હોવી જોઈએ. અઘોરી મહારાજ જ્યારે વ્યક્તિઓ જ્યારે મનુષ્ય રૂપમાં હતા મહારાજ, ઈ મહારાજ ઘરની અંદર કદી પ્રવેશ કરે નહીં. ઈ કદાચ ઈ માગવા આવે ને, ઈ ઝોલી લઈને કદાચ ઊભા હોય ને તો બહાર ઊભા રહે, ઘરમાં કદાચ અંદર ઘૂસે નહીં. આ તો કંઈક ને જૂના માણસોને ખબર હશે, એ એની રેખા અંડોડીની અંદર આવે નહીં. અને આજ તમે એને ઘરમાં પૂજો, એ તમારી માને ગમતું નથી. તમારી મહાકાળીએ, આ તમારી મહાકાળી આવીને ઉભી રહેલી મહાકાળી માતાનો જવાબ છે કે મને અઘોરી મહારાજને ગમતું નથી. વડીલોની એક વાત પડી મેલડીની તમારા ખેતરોમાં. આ મસાણી મેલડીની બીજી એક વાત પડી. મસાણી મેલડી એક તો નખોજણી, એક તો 84 ખાતાની મેલડી. તમે સમજો છો ખરા મારી વાતને?
હા હા માડી, બરાબર છે.
આ ગોરી બાબો ઘરમાં પૂજાય નહીં, મઢમાં પૂજાય નહીં, અઘોરી મહારાજનો દીવો કરાય નહીં.
આ ગરબો નથી પૂછતા કોઈ.
અઘોરી મહારાજ ફરતો બાવો કહેવાય. ઈ ફરતા બાવાનો ઘરમાં ફિક્સ દીવો ના થવો જોઈએ. એને વર્ષે વર્ષે અથવા 6-6 મહિને એને છૂટું નિવેદ જલાય, એને અગરબત્તી કરી નિવેદ જલાય, નહીં તો તમારી ઘરની માં એ ત્રાસ રે. ઘરની માં અને અઘોરી મહારાજ છઠ્ઠા બારમું હોય. જેને જેને અઘોરી મહારાજનો પ્રભાવ હોય ને એટલે કડક હોય, એ દેવને મોને નહીં. માતા બાતા શું કરે, આવા વિચાર થાય.
બરાબર છે.
એટલે ઈ અઘોરી મહારાજ માતાને જો ઘણું છેટું રે દીકરા. આ દરેકને લાગે. તમારા મઢમાં જો કદાચ અઘોરી મહારાજ બેહાડેલા હોય ને તમારા વર્ષોથી તમારા ગયડોય, તો ધ્યાન કરજો એના ઉપર અને એનો સમાધાન, એનો ઉકેલ કઈ કરીને કરાવજો અથવા જાતે સમજજો દીકરા. નહીતર આ ઘરમાં ઘરમાં દેવી શક્તિઓના ઝઘડા ઝઘડા રહેશે અને જ્યાં આવા ઝઘડા રહેશે ને તો સુધી તમને તમારા દેવ કૃપા નહીં કરે, તમારા દેવ બધા બોલશે નહીં. બીજી વાત એક આવશે, જો આપણી માતા
બરાબર. હા બરાબર, સાચી.
તે આ ઝોપડી બોલી કે હું તો બઈ લેવા આવેલી, હું તો વડીલના હારે વડીલની બે બૈરા કરેલા અને બે બૈરા કરેલા એટલે હું બઈ લેવા આવીશ.
બરાબર. હા હા, સાચી વાત છે. અમારા દાદા જે હતા ને એમને કરેલા.
આજના નવા જોણો ચોથી
આ તો બધા વાત કરે ને કે આપણે બે દાદી હતા એમ, અને એમના પાછળ માતાજી આવેલા એમને લઈ જવા પાછા. હા
ઈ એનું નામ અખત ઝોપડી. તે લોહીના ફુવારા પાડવા વાળી અખત ઝોપડી, આખા નાખા જીવ લઈ જવાવાળી માતાસી.
બરાબર.
આ અખત ઝોપડીનો ન્યાય કોઈથી થયો નથી. અખત ઝોપડી માતા કોઈના જટ હાથમાં આવતી નથી અને આ ન્યાય કોઈ કરી શકતો નથી.
નથી.
શું આ ન્યાય કરી શકો ખરા? કોઈની બઈ લાયેલી હોય વડીલે અને એ બઈ આલવાની થાય તો શું આલી શકો ખરા? આજે
આજે તો માતાજી હવે 8-9 પેઢી થઈ ગઈ. હવે અમે શું આલે, કોઈ રીત બતાવો તો એ રીતે વર્તમાન કરીશું.
જ્યાં સુધી ઉઘરાણી કરવા દેવ જેલું હોય ને ઉઘરાણી પાછી મળે નહીં ને તો સુધી દેવ તો હાજર હાજર રે, ભલે 10 પેઢી થાય 25 પેઢી થાય.
બરાબર.
દેવનો જતા આવડે પણ આવતા આવડે નહીં. જ્યાં સુધી ન્યાય પૂરો ના થાય તો સુધી એ દેવ ત્યોં ત્યો જ રે, ભલે વર્ષોના વર્ષ વીતી જાય,
ખમા માડી.
પણ એ ન્યાય તો આલો આલો ને આલો પડશે દીકરા.
આલવો જ પડે.
શું ન્યાય આલવાની તમારી તૈયારી કરી? ભલે એકલા ના આલો તો કોઈ નહીં પડે. આ તો વાહ મેં હમણાં કીધા કે ત્રણ ભાગ ત્રણ વાહ કહેવાય અને આ ત્રણેય વાહની વાત છે દીકરા.
બરાબર. હા હા, ખરી વાતમાં.
આ તમે તો આવીને, તમે તો હોમે કોઠેથી આયેલા, તમે તો હોમેથી નદી કોઠે આયેલા અને નદી કોઠાના માણસો તમે એના તોના માણસો આ તમારા વડીલો તોથી છોડી છોડીને આયેલા.
બરાબર બરાબર, સાચી વાત મળી.
એક વડીલ આ જગ્યાએ, એક વડીલ નદી કોઠે, બેના ભાગ પડી ગયા. આજ મોટા મોટા કુટુંબ બની ગયા.
સાચી વાત છે.
તે આનો રસ્તો કરવો હોય ને તો પેલા શરૂઆત કરજો ઝોપડી માતાથી. ઝોપડી માતાનું લેણું પૂરું કરજો અને ઘરની માતાને કદાચ હરખી હરી બધાને રાજી કરવી હોય અને હરખી કરવી હોય ને તો એક બાળ શિકોતર માતાને બેહાડી પૂજા ચાલુ કરજો. એક દુઃખ નથી, દુઃખ તો કહીશ ને દેવે કહીશ ને ગુનાએ કહીશ, પણ આજ આટલું કરજો અને પછી આગળ હેડજો, ધીરે ધીરે હેડજો દીકરા, તો તમને તમારા દેવનો રસ્તો મળશે. એક વખત બેહવાથી અને એક વખત પૂછવાથી બધું દુઃખ મટી જાય.
નહીં.
ખમા માડી.
પહેલી ઉઘરાણી પૂરી કરજો, જૂની જૂની ઉઘરાણી પૂરી કરશો ને તો નવા દેવને હેડવા દેશે. નહીતર આજ સુધી વર્ષોથી, આજ સુધી વર્ષોથી માતા તમારા ઘેર તમારા વગણી વર્ષોથી કદાચ ઊભી રહી હોય અને એને અન્નનો દોણો મળ્યો ના હોય ને તો તમારી ઘરની માતાને એકને નિવેદ લેવા દાદી. તમારી ઘરની માતાને જ્યારે જમાડો ને ત્યારે કંઈક ને કંઈક વાતે ગજિયા થાય, ઝઘડા થાય. જ્યારે જમાડો ત્યારે ઝઘડા થાય.
હા, સાચી વાત છે.
ઝઘડા કરી કરી જુદા પડી જાય અને ઘરની માતાને હરખા કોઈ નિવેદ કર્યા નથી.
નથી કર્યા.
એના કારણે પારકી માતાઓ આવી અને ઝઘડા કરાવે અને તમારી ઘરની માતાને શાંતિથી જમવા દેતી નથી.
બરાબર છે.
પારકી માતા જેની અખત ઝોપડીનો ન્યાય આલજો. કાળો પછોણો, કાળા ડોહા, કાળા ડોહાની મસાણી મેલડી.
બરાબર છે.
કાળો ડોહો અને કાળા ડોહાની મસાણી મેલડી બોલી કે હું તો કાળા ડોહાની મસાણી મેલડી છું, કાળા ડોહાની મસાણી મેલડી અને ધાપોકારમાં લાગે દીકરા બેના ઝઘડા થયેલા હોમાં દીકરા.
બરાબર.
ઈ મસાણી મેલડીનો ન્યાય આલવાનો થાય. એક ખાલી આબરૂનો પ્રશ્ન મળ્યો, એક આબરૂનો પ્રશ્ન.
સાચી વાત.
જ્યારે જીવાન આલવાની થાય, અરે રે જ્યારે ન્યાય આલવાનો થાય એ આબરૂનો પ્રશ્ન આલશો ને અને થોડી ઘણી કદાચ, થોડી ઘણા કદાચ મુઠ્ઠી ભર આબરૂ જોજે હો, જોજે કદાચ પૈસાથી બધું મળે, પૈસા તું બધે હોના સોદી બધું મળે દીકરા, પણ આબરૂ મળતી નથી.
સાચી વાત.
આબરૂ મળતી નથી. ની આબરૂના પ્રશ્ન આબરૂ આલવાની થાય ને એ કાઠું પડી જાય તમને. શમ કે આજ કોઈ માનવા તૈયાર નથી, આજ કોઈ સમજવા તૈયાર નથી. ન્યાય એટલે શું, દેવ એટલે શું, એ બધાને પાકી ખબર નથી. જ્યારે દુઃખ મટાડવા હોય ને ત્યારે બધા દોડે દીકરા, પણ દોડવાથી દુઃખ મટે છે નહીં હો. આવા ન્યાય આલવા પડશે. એક તો કાળો પછાણો મસાણી મેલડી કાળા ડોહાણી અને એક તો ઝોપડી માતા, આ બે વખમ માતા, આ બે માતાઓ કાફી તમને નડવા માટે.
ખમા માડી.
આ સુધી કોઈની કારી લાગવા દીધી નથી. ભલભલી ચોકીઓ મારી તે ચોકીઓ કંડોળી નોખી દીકરા. આ તો ચોકીને ઘડી જાય માતા દીકરા. ચોકી ઉપરથી હેડવા વાળી કાળો ધાબડો મસાણી મેલડી હું સમજો દીકરા. મસાણી મેલડી, અરે રે મસાણી મેલડી ના આગળ આ ભલભલી ચોકી. શબ્દો મંત્રો ચાલુ થાય ને શરૂઆત થાય અને એના પૂરા થાય તો મસાણી મેલડી થી થાય દીકરા. ગમે તેવો તંત્ર મંત્ર હોય, ગમે તે વિદ્યા હોય, તે અઢી શબ્દની હોય કે 3.5 શબ્દની હોય, અને છેલ્લી છેલ્લી હું તો રૂપાલી જોગણી 7.5 શબ્દની માતા છું દીકરા.
ખમા માડી.
તે દરેક માતા, દરેક ખાતાની માતા મારા ખાતામાં સમાયેલી દીકરા. તે છેલ્લી કોઈ હડકમય માતા હોય કે એવી કાળો વસડો મસાણી મેલડી હોય કે એવી લાલવાદી ફૂલવાદીની એવી લાલભાઈ ફૂલભાઈ માતા હોય, દરેકને મારા ભૂમિના દાદા રામ દીકરા, દરેકને મારો રામ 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 રામ
રામ રામ
રામ
રામ રામ
રામ રામ.
બધાને મારા ભૂમિના દાદા રામ દીકરા.
બે વાર મોટા બે કીધા અને ત્રીજી એક બાળ શિકોતર માતા કીધી. તળિયાના તો કીધા નથી, હમણાં તો તળિયાના ઓછા કરી નાખ્યા. કહેવાના દીકરા જાતે જાતે સમજી લેજો, નહીતર તળિયું તમને સાફ કરી નાખશે. તળિયાના જમા અરે રે તળિયાના દેવના નિવેદ નહીં જ્યાં હોય અને તળિયાના કદાચ સંભાળ્યું નહીં હોય ને અને તળિયાનું સમાધાન નહીં કર્યું હોય ને તમારી ઘરની માતાનું એક સમાધાન નહીં થવા દે, નહીં ઘરની માતાને કઈ બોલવા દેશે નહીં. તમારી જગ્યાઓ, તમારી ઘરની જગ્યાઓ રાફડાવાળી જગ્યા કહેવાય, અને રાફડાની જગ્યામાં નાગ ફરે, મોટો હાફ ફરે દીકરા, અને હાફવાળી જગ્યા રહી. એટલે તો મગજ કોઈના કોમ કરતા નથી. જાઓ આ ઝોપડીનો ન્યાય કરો. આણ કાળા ડોહાની મસવાણી મેળવીને આબરૂનો પ્રશ્ન આલો દીકરા, તો જ તમારી માં અઘોરી મહારાજને સમજાઈ એને જુદો પાડી અને એને કદાચ મારી પર વિશ્વાસ આવતો, ભલે તમારો દેવ, પણ એને વચન આલો કે છૂટું નિવેદ આલશું મહારાજ, તો તમારી કાળકાને ગમશે, નહીતર કાળકાને ગમતું નથી.
હા માં.
વડીલોથી કેટલા લાઈ લાઈન દેવ ભેગા કરે ને તમારા કુળના દેવોને ગમે નહીં, પણ મજબૂરીમાં બોલે નહીં બાપડી. એ કદાચ ના પાડવા જાય, બોલવા જાય ને એટલે લાયલા નવા દેવ હોય ને દબાવે, શાંતિ રાખ, તું એની માસ તું એ માસ. આવી રીતે દેવ દેવના ઝઘડા ચાલે દીકરા.
ખમા ખમા માડી,
હા માં.
ખમા માડી.
એટલે તો માણસોમાં ઝઘડા ગાલ્યા. જાઓ.
રામ રામ માળી.
રામ રામ.